નમસ્કાર દોસ્તો, આજ આપણે સાંભળવાના છીએ સફળા એકાદશીની એવી પાવન કથા જે બતાવે છે કે માણસ કેટલું એ પાપ કરે પણ એકાદશીના વ્રત અને ભગવાન શ્રી નારાયણની કૃપાથી એ જીવન બદલી શકે છે. આ કથાનું શ્રવણ માત્રથી જ અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય મળે છે. તો ચાલો શરૂઆત કરીએ. ઘણા સમય પહેલાં યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણને પૂછ્યું, હે જનાર્દન, પોષ કૃષ્ણ એકાદશીનું નામ શું છે? તેની પૂજા કેવી રીતે કરવી અને તેને કરવાથી શું ફળ મળે છે? ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, એકાદશી વ્રત તો દરેક યજ્ઞ, દરેક દાન અને દરેક તપ કરતાં પણ શ્રેષ્ઠ છે. પોષ કૃષ્ણ એકાદશીનું નામ છે સફળા એકાદશી. આ દિવસે શ્રી નારાયણની પૂજા કરવી જોઈએ. અને શ્રી કૃષ્ણ આગળ કહે છે, જે રીતે સર્પોમાં શેષનાગ, પક્ષીઓમાં ગરુડ અને યજ્ઞોમાં અશ્વમેઘ શ્રેષ્ઠ છે, એ રીતે બધા વ્રતોમાં એકાદશી વ્રત સૌથી શ્રેષ્ઠ છે. શ્રી કૃષ્ણ કહે છે, 5000 વર્ષ તપ કરવાથી જે ફળ મળે છે તેનાથી પણ વધારે ફળ એક સફળા એકાદશી વ્રતથી મળે છે. ચાલો આજની વ્રત કથા શરૂ કરીએ. ચંપાવતી નગરીમાં મહિષ્માન નામના રાજા રાજ્ય કરતા હતા. તેમના ચાર પુત્રોમાં સૌથી મોટો પુત્ર લુમ્પક એક મહાપાપી હતો. પરસ્ત્રી ગમન, વ્યસનો, ચોરી, પિતાનું ધન નષ્ટ કરવાનું, દેવ, બ્રાહ્મણ અને વૈષ્ણવોની નિંદા. રાજા આ બધું જાણીને ગુસ્સે થઈ ગયા અને લુમ્પકને રાજ્યમાંથી કાઢી નાખ્યો. લુમ્પક રાત્રે શહેરમાં ચોરી કરતો અને દિવસ દરમિયાન જંગલમાં રહેતો. જંગલમાં એક પ્રાચીન પીપળાનું વૃક્ષ હતું, જેને લોકો દેવતાની જેમ પૂજતા. એ જ વૃક્ષની નીચે લુમ્પક રહેવા લાગ્યો. ઠંડી, ભૂખ, ડર અને જીવનનો સંઘર્ષ એની રોજિંદી રીત બની ગઈ. દશમીની રાત્રે લુમ્પક ઠંડીથી કાંપતો રહ્યો અને સવાર સુધી તે બેભાન થઈ ગયો. એકાદશીના દિવસે બપોરે સૂર્યની ગરમીથી લુમ્પકની મૂર્છા ખુલી. ભોજન માટે બને તેટલું ફરીને વૃક્ષ નીચે પડેલા ફળ એકત્ર કર્યા. સાંજ થતાં તે પીપળા વૃક્ષ નીચે બેઠો અને કહ્યું, હે ભગવાન, મારા પાસેથી તો કંઈ નથી. આ થોડા ફળ જ તમારી સેવા માટે છે, એમને સ્વીકારજો. તેની પાસે ઉપવાસ હતો, મનમાં તીવ્ર દુઃખ હતું, આખી રાત જાગરણ હતું અને એ જ દિવસ સફળા એકાદશી હતો. એકાદશીના ઉપવાસ, જાગરણ અને ભક્તિથી પ્રેરિત એ ક્ષણમાં શ્રી નારાયણે તેના બધા પાપ નષ્ટ કર્યા. બીજા દિવસે એક દિવ્ય ઘોડો રાજલક્ષ્મીથી સજ્જ તેની સમક્ષ ઊભો રહ્યો અને આકાશવાણી થઈ, હે રાજપુત્ર લુમ્પક, શ્રી નારાયણની કૃપાથી તારા બધા પાપ નષ્ટ થઈ ગયા છે. હવે તારા પિતાના રાજ્યમાં જઈને રાજ કર. લુમ્પક રાજ્યમાં પાછો ગયો. પિતાએ તેને રાજસિંહાસન સોંપ્યું. જીવન બદલાઈ ગયું. સ્ત્રી, પુત્ર, પરિવારમાં ભગવાનનો ભક્તિભાવ વહેવા લાગ્યો. વૃદ્ધાવસ્થામાં લુમ્પક રાજ્ય પુત્રને અર્પણ કરીને જંગલમાં તપ કરવા ગયો અને અંતે વૈકુંઠ પ્રાપ્ત કર્યું. સફળા એકાદશીના વ્રત વિશે શાસ્ત્ર કહે છે, અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ, પાપ વિનાશ, જન્મ મરણની બંધનોથી મુક્તિ અને એ જ આ વ્રત કરે છે તે મોક્ષ પામે છે. મિત્રો, સફળા એકાદશીની આ પવિત્ર કથા આપણને શીખવે છે કે જ્યારે જીવનમાં આપણે ભૂલ કરીએ છીએ, પાપ કરીએ છીએ, ત્યારે પણ ભગવાનનો દરવાજો આપણા માટે ક્યારેય બંધ નથી રહેતો. એકાદશીનો ઉપવાસ અને ભક્તિ આપણા જીવનને નવી દિશા આપે છે. જો તમને આ કથા ગમી હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પાછળના વિડીયોમાં ફરી મળીએ એવી જ પવિત્ર કથા સાથે. જય શ્રી હરિ. ધન્યવાદ.